ભારતના પાડોશી બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચાર અને હુમલાઓના વિરોધમાં દેશભરમાં ઉગ્ર પ્રદર્શન થઈ રહ્યા છે. આ રાષ્ટ્રીય આંદોલનના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ ડભોઈ, વિશ્વ હિન્દુ પરિષદ અને ડભોઈ નગર હિન્દુ આગેવાનો દ્વારા વડોદરી ભાગોળ પાસે બાંગ્લાદેશના વડાપ્રધાનનું પુતળા દહન કરી વિરોધ કર્યો હતો. બાંગ્લાદેશ સરકાર હિન્દુઓની સુરક્ષા કરે, હિન્દુઓ પરના અત્યાચાર બંધ કરે જેવા સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર દેખાવ કર્યો હતો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હિંસા, અત્યાચાર, હત્યા જેવી ઘટનાઓ સહિત હિન્દુઓના મકાનમાં લૂંટફાટ, મંદિરોનો નાશ જેવા અત્યાચારો રોકાવા જોઈએ. દીપુચંદ દાસ નામના હિન્દુ યુવાનને ઝાડ પર લટકાવી સળગાવી નાખ્યો હતો. ઢાકામાં ભારત વિરોધી કાવતરા રચાઈ રહ્યા છે. કટ્ટરપંથીઓ ખુલ્લેઆમ ધમકીઓ આપે છે. આવા અત્યાચાર અટકાવી ભારત સરકાર દ્વારા કડક પગલાં લેવાય અને બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન તેમજ ભારતીય દૂતાવાસો હિન્દુઓની સુરક્ષા માટે પગલાં લે તેવી માંગ કરી હતી.
શ્રી રામ. બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર ખૂબ જ અત્યાચાર વધી રહ્યા છે અને બાંગ્લાદેશમાં દીપુ દાસને જીવતો સળગાવી દેવામાં આવ્યો છે અને કટ્ટરપંથીઓ દ્વારા. અને ભારતની ભારતમાં જે બાંગ્લાદેશી ઘૂસપેટીઓ કરોડોની સંખ્યાઓમાં છે, તો ભારત સરકાર શું કરી રહી છે? ભારત સરકારે તાત્કાલિક બધા બાંગ્લાદેશીઓને, ઘૂસપેટીઓને બહાર નિકાલી દેવા જોઈએ તાત્કાલિક ધોરણે. અને એ નહીં થાય તો ભારતીય સનાતન હિન્દુઓ આક્રોશિત થઈને એક એક પગલું લેશે તો અઘરું પડી જશે સરકારને ને બાંગ્લાદેશીઓ માટે પણ. અને આજે ડભોઈ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આક્રોશ પરિવર્તન કરવામાં આવેલું છે અને જે યુનુસ સરકારનું પૂતળાનું દહન પણ કરવામાં આવેલ છે. અને ભારત સરકારને ચેતવણી પણ આપવામાં આવે છે કે ભારતમાં રહેલા તમામ ગેરકાયદેસર મુસલમાનો જે બાંગ્લાદેશી, એમને તાત્કાલિક કાઢવાનો ઉપાય કરે, જેટલું બને એટલું જલ્દી, સરકાર ઉપર દબાણ લાવે તેની.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.